નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 7ની ગુજરાતી વિષયની જે ત્રિમાસિક કસોટી છે august 2025ની, તે આવી ચૂકી છે અને આ જે ત્રિમાસિક કસોટી છે તેની તૈયારી માટે મોસ્ટ આઈએમપી એવું પ્રશ્નપત્ર આપણે લઈને આવી ચૂક્યા છીએ. અને આ જે dhoran 7ની આ ત્રિમાસિક કસોટી માટે ખાસ ઉપયોગી એવા ગયા વર્ષની જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની PDF પણ તમારે જોઈતી હોય તો તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. કુલ ગુણ 40 રહેશે મિત્રો, અહીંયા ભૂલથી 25 લખાઈ ગયું છે, તો કુલ ગુણ 40 છે ત્રિમાસિક કસોટીના. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ dhoran 7 વિષય ગુજરાતી ત્રિમાસિક કસોટી. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ જવાબ લખો. એમાં આપેલ ચાર્ટનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. તો રાજ્યમાં પ્રદૂષણની માત્રા જે છે તે આપેલી છે, બરાબર? એના ઉપરથી આપણને અહીંયા કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો જુઓ, કયા રાજ્યની પ્રદૂષણની માત્રા 100 પીપીએમથી નજીક છે? તો રાજસ્થાન રાજ્યની પ્રદૂષણની માત્રા 100 પીપીએમથી નજીકની છે. બીજું, સૌથી વધુ અને સૌથી ઓછા પ્રદૂષણની માત્રા વચ્ચેનો તફાવત કેટલો છે? તો 100 અને 20 એટલે કે 80. તમે ઉપરના પૈકી કયા રાજ્યમાં વસવાટ કરવાનું પસંદ કરશો? કેમ? તો અમે ગુજરાત રાજ્યમાં વસવાટ કરવાનું પસંદ કરીશું, કારણ કે ગુજરાતમાં પ્રદૂષણ ખૂબ ઓછું છે. કયા રાજ્યના પ્રદૂષણની માત્રા સૌથી વધુ છે? તો દિલ્હીમાં. પાંચમું, કયા રાજ્યના પ્રદૂષણની માત્રા સૌથી ઓછી છે? તો ગુજરાત રાજ્યમાં પ્રદૂષણની માત્રા સૌથી ઓછી છે. dhoran 7ની જે ત્રિમાસિક કસોટી છે august 2025ની, તે august 2025ની ત્રિમાસિક કસોટીઓ જે છે એમાં દરેકે દરેક વિષયના તૈયારી માટે ખાસ ઉપયોગી એવા ગયા વર્ષના જે એકમ કસોટીઓ છે તે એકમ કસોટીઓના સોલ્યુશનની PDF માત્ર 25 રૂપિયામાં તમે મેળવી શકો છો. વોટ્સઅપ ઉપર PDF મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254. પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે ત્રિમાસિક કસોટી છે august 2025ની તે અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી અહીંયા વિભાગ 2 એટલે કે એમાં આપણને પત્રક આપવામાં આવેલું છે અને પત્રક ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે. તો આ દરેકે દરેક પ્રશ્નોના જવાબ આપણે અહીંયા આપેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને પણ તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી અહીંયા આપણને સમ્રાટ અશોકના શિલાલેખ વિશે માહિતી આપેલી છે, એના ઉપરથી પ્રશ્નો પૂછેલા છે, તો એમાં પણ આપણે અહીંયા પ્રશ્નોના જવાબ આપેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પસંદ કરી માંગ્યા મુજબ જવાબ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચેની વિગત આધારિત સંવાદ આપણને આપેલો છે, બરાબર? ત્યાર પછી બીજું, નીચેની વિગત આધારિત નિબંધ લખો, મોબાઈલની મજા. ત્યાર પછી છે નીચેના વિગતના આધારે પત્ર લેખન કરવાનું છે. તો અહીંયા આપણને સરસ મજાનું તમારે તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર લખવાનું કહ્યું છે, તો એ પણ આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. નીચે આપેલા વિભાગમાંથી કોઈ એક વિભાગ પસંદ કરી માંગ્યા મુજબ જવાબ લખો. નીચેનામાંથી નામયોગી અવયવો, તો માથી, વિના, નો અને ની, તો નો અને ની. બહેને ટપાલ મારફત રાખડી મોકલી હતી, તો વાક્યમાંથી નામયોગી અવયવ ઓળખાવો, તો મારફત. વૃક્ષનું ફળ પડ્યું નામયોગી પદવાળું ફરીથી વાક્ય બનાવો, તો વૃક્ષમાંથી ફળ પડ્યું. તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, દરેકે દરેક પ્રશ્નોના જે ઉત્તરો છે તે આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચેના કોઈ પણ 5 પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. તમારી શાળામાં પ્રાર્થના સભામાં કઈ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે? તો અમારી શાળામાં પ્રાર્થના સભામાં સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળસભા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. બીજું, ભીખા શેઠની જગ્યાએ તમે હોય તો કેવી રીતે મદદ કરશો? તો ભીખા શેઠની જગ્યાએ હું હોઉં તો દવાખાનામાં જરૂરી તમામ દવાઓ, ઇન્જેક્શન અને સાધન સામગ્રી ઉપલબ્ધ કરાવી આપું. સરકાર દ્વારા જે મદદ થઈ શકે એમ હોય તેના માટે સરકારને વિનંતી કરીશ. ગામ લોકોને પણ મદદ માટે પ્રોત્સાહન આપીશ. ચાલો, તો અહીંયા દરેકે દરેક પ્રશ્ન તમને આપેલા છે, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી છે. આ PDF તમે મેળવી, એની પ્રિન્ટ કરાવી, ઝેરોક્સ કરાવી અને તમે એનો અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે PDF છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તો અહીંયા આપણે આ dhoran 7ના ગુજરાતી વિષયની જે ત્રિમાસિક કસોટી છે તેના માટેનું જે મોડલ પ્રશ્નપત્ર છે ત્યાં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 7ના એક નવા વિષયની ત્રિમાસિક કસોટીના, એટલે કે ત્રિમાસિક પરીક્ષાની જે PDF છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.